લિલિયાના જ્યોતિષ આચાર્ય જયપ્રકાશભાઈ માઢકે વરસાદને લઈને કરી આગાહી આજરોજ તારીખ 27/7/2025 ને 1 કલાકની આસપાસ લિલિયાના પ્રખ્યાત જ્યોતિષ આચાર્ય જયપ્રકાશભાઈ માઢકે વરસાદને લઈને કરી આગાહી જેમાં જણાવ્યું કે વખ અને પખ વાદીલા કોદીલા હોય છે તેથી પુનર્વર્સુ નક્ષત્રમાં વરસાદ થયા બાદ પુષ્પ નક્ષત્રમાં પણ જોરદાર વરસાદ થશે એકત્રીસ જુલાઈ દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત સહિતના રાજ્યમાં ફરી એક વખત મગફા કાઢી નાખે એવો વરસાદ થવાની સંભાવના પ્રકાશ જયપ્રકાશભાઈ માઠકે વ્યક્ત કરી છે હાલ દક્ષિણ પૂર્વે પાકિસ્તાન ઉપર રાજસ્થાન ઉપર અને ગુજરાતના અમુક ભાગ ઉપર જે લો પ્રેશર સિસ્ટમ છે એને લીધે બાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ અને નાના મોટા વરસાદી ઝાપટાઓ ચાલુ રહેશે પણ બાવીસ થી આ વરસાદ રિડ્યુસ થતો જોવા મળશે એમાં ઘટાડો જોવા મળશે તે પછી ત્રેવીસ જુલાઈ આસપાસ ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી આસપાસ ઓરિસ્સાના તટ પાસે એક નવા સાયક્લોનિક સર્ક્યુલેશનનું ફોર્મેશન થશે અને લગભગ એ જ સમયે એક ટાઈફૂનનો રિમિનેન્ટ ચીન અને વિયેતનામને હિટ કરીને પશ્ચિમ દિશામાં આગળ વધશે અને જે સિસ્ટમ બંગાળની ખાડી આસપાસ ત્રેવીસ જુલાઈ આજુબાજુ બનવાની છે ત્યાં આવશે અને લગભગ 25 જુલાઈએ એ સિસ્ટમ સાથે ચીન તરફથી આવેલો ટાઈફૂનનો આ રીમિનેન્ટ મર્જ થશે જેથી 25 જુલાઈ આસપાસ નોર્થ વે ઓફ બેંગાલ ઉપર એક લો પ્રેશર સિસ્ટમ આકાર લેશે જે પછીથી વધુ તીવ્ર બનીને વેલમાર્ક કે ડિપ્રેશનની સ્થિતિમાં આવી શકે છે અને તે છવ્વીસ કે સત્યાવીસ જુલાઈ આસપાસ પશ્ચિમ બંગાળને ઓળંગીને ઝારખંડ બિહાર મધ્યપ્રદેશ અને ઝારખંડ છત્તીસગઢ મધ્યપ્રદેશ વિદર્ભ ઓરિસ્સા અને આંધ્રપ્રદેશમાં અમુક ભાગોમાં ભારે વરસાદ પડશે જ્યારે સત્યાવીસ જુલાઈ થી ત્રીસ જુલાઈ દરમિયાન રાજસ્થાન પશ્ચિમી અતિ ખૂબ સારો વરસાદ ખાબકશે આ પુષ્ય નક્ષત્ર ઓગણીસ તારીખે બેઠું છે જે એકત્રીસ તારીખ સુધી ચાલશેનું વાહન મોર છે પુષ્ય નક્ષત્રને દેશી ભાષામાં પખ કહે છે

ખૂબ વરસાદ શક્યતા છે ઉપરોક્ત સિસ્ટમ સાથે ટાઈફૂનનો જે રિમિનન્ટ મર્જ થવાને લીધે ચોવીસ થી એકત્રીસ જુલાઈમાં પૂર્વ ભારત મધ્ય ભારત અને ઉત્તર પશ્ચિમ ભારતના રાજ્યોમાં ભારે વરસાદ થઈ શકે છે